એક મિનિટનો કુકિંગ મંત્ર. દહીંવડા જ્યારે પણ ઘરે બનાવીએ ને ત્યારે એવું થતું હોય છે કે અંદરથી ગાંઠો પડી જતો હોય છે, અંદર એક એકદમ કડક બોલ બની જતો હોય છે. ઉપરથી એકદમ સરસ સોફ્ટ દહીંવડા તૈયાર થાય, પણ અંદર જ્યારે પણ આપણે કટ કરીએ ને ત્યારે હાર્ડ લાગતા હોય છે. તો આવું ન થાય એના માટે શું કરવાનું? તો સૌથી પહેલાં તો જ્યારે આપણે ખીરું તૈયાર કરતા હોઈએ ત્યારે દાળ પીસતા હોઈએ છીએ અને દાળ પીસી અને પછી એને સરસ રીતે ફીણતા હોઈએ છીએ. એ જો ફીણવામાં તમે પાણીનો ભાગ રહી જાય, એટલે કે ખીરું વધારે ઢીલું થઈ જાય, તો જ્યારે તમે તળશો ને ત્યારે બહારનું પડ છે ને એને તળાતા વાર લાગશે અને અંદરનું પડ છે એને તળાતા એનાથી વધારે વાર લાગશે અને એના કારણે અંદર વચ્ચે ગાંઠો પડી જતો હોય છે. એના સિવાય જ્યારે પણ તમે વડા છે એને તળવા માટે તેલમાં ઉમેરો ને ત્યારે જો તેલ એકદમ ગરમ હશે ને તો શું થશે કે બહારનું પડ છે એ ઝડપથી કડક અને ક્રિસ્પી થઈ જશે, એટલે કે તળાઈ જશે, અને અંદરનો પડ છે એને તળતા વાર લાગશે અને એના કારણે અંદર વધારે ગાંઠો અથવા તો અંદર એવો નાનો બોલ બની જતો હોય છે અને જેના કારણે દહીંવડા જરાય સરસ લાગતા નથી હોતા. તો જો આ વાતનું તમે ધ્યાન રાખશો તો હવેથી તમારા દહીંવડા એકદમ પરફેક્ટ તૈયાર થશે.